નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરમાં સાબરકાંઠા અરવલ્લીના સાંસદના સત્કાર સમારોહમાં ધારાસભ્ય સહિત કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા. સાબરકાંઠા અરવલ્લી લોકસભા બેઠક પર દોઢ લાખથી વધુ મતોથી વિજેતા થયેલ ભાજપના ઉમેદવાર સાંસદ શોભના બારૈયાનું હિંમતનગર ટાઉન હોલ ખાતે વિજય સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં અગ્રણી, કાર્યકર્તાઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. હિંમતનગરમાં ડૉક્ટર નલિનકાંત ગાંધી ટાઉન હોલમાં ગુરુવારે યોજાયેલા સત્કાર સમારંભમાં સાંસદ શોભનાબેન બારૈયાએ જણાવ્યું હતું કે, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના વિકાસ રથને આગળ વધારવા માટેના તમામ પ્રયાસો કરીશ. જિલ્લામાં નાના ઉદ્યોગોની સ્થાપના કરી રોજગારીનો વેગ વધે તે માટે પણ પ્રયાસ કરવામાં આવશે. નાના ઉદ્યોગોની સ્થાપના કરવાથી યુવાનો અને બેરોજગારોને સ્થાનિક કક્ષાએ રોજગારી મળશે તે માટે તમામ પ્રયાસો હાથ ધરવામાં આવશે. વિજય સત્કાર સમારંભમાં જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, હિંમતનગરના ધારાસભ્ય વી ડી ઝાલા, હિંમતનગર નગરપાલિકા પ્રમુખ વિમલભાઈ ઉપાધ્યાય, નાગરિક બેંકના ચેરમેન હિરેન ગોર, મહામંત્રી મહેન્દ્રસિંહ રહેવર, ગોપાલસિંહ રાઠોડ, જયેશભાઈ કવિ, રાજેન્દ્રસિંહ પઢીયાર સહિત સદસ્યો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હતું કે બેટા, આપણે વિકાસ કરવાનો અને જનતાની વચ્ચે રહેવાનું, જનતાના સુખ દુઃખના સાથી બનવાનું. કદાચ આપણે સુખમાં થોડા પાછા પડી શકીએ, કારણ કે સુખમાં સૌ સાથે રહે, પણ જ્યારે કોઈનો દુઃખનો પ્રસંગ હોય તો એ લાગણી વ્યક્ત કરવા માટે અમે ચોક્કસ આપની સમક્ષ ઉપસ્થિત રહીશું એવી હું આપ સૌને ખાતરી આપું છું. માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ જ્યારે શપથ ગ્રહણ કરી રહ્યા હતા ત્યારે અમે સૌ એમના સાક્ષી હતા.